આંતરરાષ્ટ્રીય પર્યટન સ્થળ બોધગયામાં ભારતના નકશા સાથે છેડછાડ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. તાઇવાનના બૌદ્ધ સંગઠન દ્વારા જમ્મુ કાશ્મીર અને લદ્દાખને ભારતના નકશામાંથી હટાવી દેવામાં આવ્યા હતા. જમ્મુ અને કાશ્મીરને પાકિસ્તાનના ભાગ તરીકે અને લદ્દાખને ચીનના ભાગ તરીકે દર્શાવવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમ ગત રવિવાર તાઇવાનની એક ચેરિટી સંસ્થા દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ બાબત સ્થાનિક અધિકારીઓના ધ્યાને આવતા જ બેનરો અને પોસ્ટરો હટાવી લેવામાં આવ્યા હતા, પરંતુ આ ઘટના સાથે જોડાયેલા વિડીયો અને તસવીરો સામે આવી છે. અહીં વિવાદ વધતા સંસ્થાના સભ્યો ત્યાંથી ચાલ્યા ગયા હતા. તો બીજી તરફ આ મામલો સામે આવ્યા બાદ ગયા ડીએમએ તપાસ કરવામાં આવી રહી હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.